Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સુરત શહેરના ત્રિકમનગર વરાછા રોડ પર આવેલા સ્વયં પ્રાગટ્ય શ્રી ગુરુકૃપા ગોખવાડી મેલડી માના મંદિરે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા તારીખ ચૌદ, પંદર, સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન શ્રી મેલડી માના ત્રિદિવસીય બારમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પંદર ફેબ્રુઆરીએ સવારે નવ વાગ્યે શોભાયાત્રાનું વિશાળ આયોજન થયું, જેમાં હાથી, ઊંટ ગાડીઓ, રજવાડી બગીઓ, બળદગાડા, ટ્રેક્ટરો, ટેમ્પોએ આકર્ષક શણગાર સાથે જોડવામાં આવ્યા. સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીએ મંદિરમાં મુખ્ય ફોટાને લાકડાના મંદિરમાં સ્થાપિત કરી હાથીની અંબાડી પર બિરાજમાન કરાવ્યા. હજારો શ્રદ્ધાળુ, સાધુ સંતો અને ભક્તો ઉત્સાહભેર જોડાયા. બાળકો વિવિધ વેશભૂષામાં ભાગ લીધો. પ્રસાદ રૂપે મીઠાઈ, ફળો અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી. બહારગામથી આવેલા ભક્તોને રહેવા જમવાની સુવિધા પણ અને બે ટાઈમ ભોજન પ્રસાદનું આયોજન થયું. રાત્રે લોક ડાયરામાં પ્રખ્યાત કલાકારો દ્વારા સંતવાણી રજૂ કરી.